Idar મામલતદાર કચેરીના ખોટા સિક્કા અને સહી કરી દાખલા થયા ઈશ્યુ. ગાંધીનગરથી દાખલા ખરાઈ માટે મામલતદાર કચેરી મોકલાતા બોગસ હોવાનું ખુલ્યું. મામલતદાર કચેરીના વહીવટ વિભાગના નાયબ મામલતદાર દાખલાની કરશે ખરાઈ. ઈડર મામલતદાર કચેરીના આવક જાવક રજિસ્ટરમાં નહોતી થઈ દાખલાની એન્ટ્રી. ઈડરના નાયબ મામલતદારને જિલ્લા કલેક્ટરે મોકલ્યું તેડું. મણિયોર ગામના વ્યક્તિએ જાતિ અંગેનો મેળવ્યો હતો દાખલો. પોસ્ટમાં સરકારી નોકરી મળ્યા બાદ ડોક્યુમેન્ટ આપતા થયો પર્દાફાશ. દાખલાની ખરાઈ માટે ગાંધીનગરથી મોકલાતા કૌભાંડનો પર્દાફાશ થયો. બોગસ હોવાનું ખુલ્યું. મામલતદાર કચેરીના વહીવટ વિભાગના નાયબ મામલતદાર દાખલાની કરશે ખરાઈ. ઈડર મામલતદાર કચેરીના આવક જાવક રજિસ્ટરમાં નહોતી થઈ દાખલાની એન્ટ્રી. ઈડરના નાયબ મામલતદારને જિલ્લા કલેક્ટરે મોકલ્યું તેડું. મણિયોર ગામના વ્યક્તિએ જાતિ અંગેનો મેળવ્યો હતો દાખલો. પોસ્ટમાં સરકારી નોકરી મળ્યા બાદ ડોક્યુમેન્ટ આપતા થયો પર્દાફાશ. દાખલાની ખરાઈ માટે ગાંધીનગરથી મોકલાતા કૌભાંડનો પર્દાફાશ થયો.